તો અમરેલી જિલ્લાના અનેક પંથકમાં વરસાદ વરસ્યો છે. બાબરા શહેર ગ્રામ્યમાં પણ વરસાદ નોંધાયો. વડિયાના ગુજરી બજારમાં પણ વરસાદ વરસ્યો છે. બાબરા શહેરમાં બીજા દિવસે પણ વરસાદ વરસ્યો, એટલે કે છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ બાબરા શહેરમાં વરસી રહ્યો છે. રોડ રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થઈ ગયા છે. તો ચોમાસાની શરૂઆતમાં બીજા જ દિવસે સતત વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો વડિયામાં બપોર બાદ વાતાવરણ પલટાયું હતું. અસહ્ય ઉકળાટ અને બફારા બાદ વાતાવરણ પલટાયું, વાદળછાયું વાતાવરણ થયું અને એકાએક ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. વડિયામાં મંગળવારે ગુજરી બજાર ભરાય છે, ત્યાં પણ વરસાદ વરસતા નાના વેપારીઓને મુશ્કેલી પડી હતી. તમામ જે સામાન રસ્તા ઉપર રાખેલો હતો તેને સમેટીને એક તરફ રાખી દેવો પડ્યો હતો.